દોસ્તો, વિશ્વની સૌથી ઝડપી ટ્રેન જે કોઈ કહેવાય તો એ તમને જે સામે દેખાઈ રહી છે એ છે મેગલેવ ટ્રેન. તે ચાઇનાના શાંઘાઈ શહેરમાં મોજૂદ છે અને આને શાંઘાઈ ટ્રાન્સ રેપિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ચીનની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેન સિસ્ટમ છે. તે હાલમાં વિશ્વની સૌથી ઝડપી કામ કરતી ટ્રેન સિસ્ટમ પણ કહેવાય છે અને તેને વિશ્વની એકમાત્ર કાર્યરત ટ્રેન છે જે ચુંબક દ્વારા પાટા પરથી ઉતારવામાં કે ઉપર ઉઠાવવામાં આવે છે, જેની સ્પીડ 430 કિલોમીટર ઝડપ હાંસલ કરે છે. આજે તમને સામે દેખાઈ રહી છે ને, આ એ જ ટ્રેન છે. એને કોઈ પૈડા નથી. આ ટ્રેન પાટાની ઉપર ઉઠીને ચાલે છે. એની નીચે આખો ચુંબકની પટરીઓ કરેલી છે અને જે ચુંબકમાં જેવી રીતે કરંટ અંદર ચલાવે એટલે આ ટ્રેન ઉપર ઉઠી જાય અને આગળની બાજુ જાય. આ પટરીની વાત કરીએ તો આ સંઘાઈના બહારી ક્ષેત્રથી ચાલુ થઈને એરપોર્ટ સુધી જાય છે, જે લગભગ 20 કિલોમીટરનો દૂરી છે. અને આ 20 કિલોમીટર આમ ધીરેથી જ્યારે ટોપ સ્પીડ પકડે એને મલાઈને 7 મિનિટનો સમય લાગે છે. તો આજે આપણે આ ટ્રેનમાં સફર કરીશું અને તમને પણ બતાવીશું કે આ ટ્રેન કેવી અંદરથી દેખાય છે અને આ ટ્રેનના સ્પીડ કેટલા સુધી જાય છે. તો ચાલો આપણે આની યાત્રા કરીએ ને આના જે ખાસિયત છે એ બી તમને હું ટેકનોલોજી બી તમને સાથે સાથે જણાવતો જાઉં. તો અત્યારે આ ટ્રેન સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. આને ટિકિટની વાત કરીએ તો રાઉન્ડ ટ્રીપના કરીબન 900થી 1000 રૂપિયા લાગે છે ખાલી 20 કિલોમીટર જવા આવવાના. તો ખાલી આપણે જેવા દર્શક મિત્રો અંદર બેસે છે, બાકી નોર્મલ લોકો તો આની બાજુ બાજુમાં જે મેટ્રો ટ્રેન ચાલે છે એ કંઈક 50 રૂપિયા લે એક બાજુ જવાનો, તો એમાં જ પ્રેફર કરે છે. તો અત્યારે આપણે આની અંદર બેસવા જઈ રહ્યા છે અને જાતા જાતા સાથે આખી ટ્રેન બી જોઈશું અને ટ્રેનની અંદરથી કેવી દેખાય એ બી તમને હું બતાવીશું અને સાથે સાથે આપણે એની ટેકનોલોજી વિશે બી વાત કરીશું. આની અત્યારે ટોપ સ્પીડ કેટલી છે એ બી આપણે જોવા માગીશું ને. આ ટ્રેન દર અડધા કલાકે સ્ટેશનથી ઉપડે છે અને બે ટ્રેન છે એટલે એક સામે સામે આવીને જાય છે, બરાબર. તો અત્યારે લગભગ આખા ટ્રેનની જે કેપેસિટી છે 550 લોકોની, એની જગ્યા લગભગ અહીંયા 20થી 25 લોકો ટ્રેનની અંદર બેસી ગયા છે. આ ટ્રેન ચલાવવાનો મકસદ અત્યારે નફો નથી. આ ટ્રેન તો જ્યારે એક ટ્રીપ કરે છે તો એમાં લાખો રૂપિયાનું આને નુકસાન થાય છે, પણ અમને ચલાવવી મજબૂરી છે અને આનો બહુ ખર્ચો આવે છે. આ દુનિયામાં સૌથી વધારે એક્સપેન્સિવ ખર્ચાવાળી ટ્રેન છે, એટલે આને વધારે લાંબી કરાય નહીં. આ ચાઇના અને જર્મની બે ભેગા મળીને આ ટ્રેન બનાવી છે, આ પ્રોજેક્ટ આખો બનાવ્યો છે. આનો ખર્ચાની વાત કરીએ ને તો 1.4 બિલિયન ખર્ચો આવ્યો હતો. તો એટલે આ ખર્ચાનો કોઈ હિસાબ નથી, એટલે ચાઇનાવાળા બી થાકી ગયા. તો આપણે આવી બધી ટ્રેન જોતી નથી, આપણે જોઈએ છે bullet ટ્રેન, એક્સપ્રેસ ટ્રેનો જોઈએ છે. તો હવે આપણે આ જોતાં જોતાં આગળ જઈએ. આગળ તમને એક લક્ઝુરિયસ ક્લાસવાળો પણ તમને સીટ કોચ દેખાશે, એ બી બતાવીશું. હવે આ જે ટ્રેન છે ને, આ ચુંબકીય સસ્પેન્શન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને એને કહેવાય છે મેગલેવ, મેગલેવ કહેવાય છે તેનું નામ, એટલે જ આનો સંઘાઈ મેગલેવ ટ્રેન પણ કહેવામાં આવે છે. આ 2003માં ઓપન કરવામાં આવી હતી અને આ સંઘાઈના પુડોંગ ઇન્ટરનેશનલ એરપોર્ટથી સંઘાઈના એક જિલ્લાના બારી ભાગ સુધી ચાલે છે. તેની સુવિધા આમ તો સારી માનવામાં આવે છે, પણ આટલો બધો કોઈ મજા નથી. આ જોઈ લો તમે, હવે ટ્રેન ઉપડી ગઈ છે અને સ્પીડ જુઓ, 1થી 100ની સ્પીડ પકડતા કેટલો ટાઈમ લાગે છે, એ બહુ જ ઓછા ટાઈમમાં 100ની સ્પીડે પહોંચી જાય છે. અને 100 પહોંચ્યા પછી તો આ 300ની સ્પીડ બી પહોંચતા કંઈ વાર લાગતી નથી, બરાબર ને? તો આ ટ્રેન લગભગ 20 કિલોમીટર સફર ટોટલ 7 મિનિટમાં સફર પૂરો કરે છે. અને બે લાઈનો છે, એક આવવાની એક જવાની. અને કેપેસિટી મેં તમને કીધું 570 જેવા એક સાથે ટ્રાવેલ કરી શકે છે. તો આપણે થોડોક નજારા જોઈએ. અત્યારે 120ની સ્પીડે પહોંચી ગઈ છે, 190. આની ટોપ સ્પીડ 433 કિલોમીટરની છે, પણ અત્યારે આ ટ્રેન 300ની સ્પીડે ચલાવે છે, કેમ કે ખાસી જૂની પણ થઈ ગઈ છે, એટલે આ લોકો વધારે રિસ્ક લેતા નહીં. બાકી આ ટ્રેન ટોપ સ્પીડ 432-33 કિલોમીટરની જાય છે. એ દુનિયાની સૌથી ફાસ્ટેસ્ટ ટ્રેન છે. અમુક લોકો એવા બી કહેતા હોય કે ભાઈ જાપાનમાં સૌથી વધારે ફાસ્ટેસ્ટ છે, પણ એ એક જ વાર ટ્રાયલ કરાયો હતો. અત્યારે રનિંગ ટ્રેનની વાત કરીએ તો આનાથી ઝડપી ટ્રેન કોઈ નથી, પણ અત્યારે આ લોકો 300ની સ્પીડે ચલાવે છે, તો આનાથી બી ફાસ્ટેસ્ટ એમની bullet ટ્રેન ચાલે છે, એ 350ની સ્પીડે ચાલે છે. પણ આ એ લોકો ઈરાદો કરે તો 300 432ની સ્પીડે ચલાવી શકે છે, ચાલે છે આ ટ્રેન, પણ અત્યારે આ લોકો 300ની સ્પીડે ચલાવે છે. તો આ એક માત્ર એવી ટ્રેન છે જે ચુંબક દ્વારા પાટા પરથી ઉતારવામાં કે ઉપર કરીને ચલાવવાવાળી ટ્રેન છે. તો એ મેન મહત્ત્વની વસ્તુ એ છે કે આ ટ્રેન પાટાથી ઉપર ઉઠીને ચાલે છે, એના કોઈ ટાયર નથી, એના કોઈ પૈડા નથી, કોઈ વ્હીલ નથી લોખંડના. તો એ જબરદસ્ત વાત કહેવાય છે. મતલબ 30 કિલોમીટર જવામાં 7 મિનિટ લાગે છે એને ખાલી. જબરદસ્ત. આ જો બહારના નજારા છે, કેવા ઝડપથી બાજુમાં નજારા નીકળી જાય છે એ જ ખબર નથી પડતી. અને બીજી વસ્તુ તમને હું કહેવા માગું છું કે જ્યારે એક સામેથી બીજી આની મેગલેવ ટ્રેન નીકળે છે ને, ત્યારે એકદમ એવો ધક્કો લાગે છે ને કે આ ટ્રેન જેમ કે થોડો ધક્કો મારીને ઊંચી કરી લીધી હોય એવી રીતને. અને આમ અહીંયા આખો સીધો ટ્રેક નથી, આગળ જઈને આમ વળાંક જેવો બી છે, તો બી આ 300ની સ્પીડે ચાલે છે યાર, જબરદસ્ત કહેવાય આ તો.
સ્ટેશનથી લગભગ 4-5 કિલોમીટર દૂર એટલે આની સ્પીડ સ્લો કરવામાં આવી જાય. આ બાજુમાં તમે જોઈ શકો છો મેટ્રોની લાઇન છે અને હાઈવે પણ છે એરપોર્ટ બાજુ જવાનો. તો આ એક જબરદસ્ત પ્રોજેક્ટ છે, મજા આવી જાય. આમાં જ્યારે પણ તમે ચાઇનામાં જાઓ તો આનો એક તમારે લાભ તો લેવો જ જોઈએ. અને પણ આ પ્રોજેક્ટ આપણે ઇન્ડિયામાં જોતો નથી, આ બહુ એક્સપેન્સિવ છે અને ઘાટાવાળો સોદો કહેવાય. તો આપણે એના કરતે જે bullet ટ્રેન ઉપર કામ કરીએ છીએ ને એ જ સારો છે, પણ આનો આપણે અમુક અનુભવ જરૂરી છે. તો આ જોઈ શકો છો, અત્યારે ધીરે ધીરે આપણે મેટ્રોની બાજુમાં ચાલીએ છીએ અને સામે તમને એરપોર્ટની બિલ્ડિંગો પણ દેખાવા લાગી ગઈ છે. આપણે રાઉન્ડ ટ્રીપની ટિકિટ લીધી છે તો આપણને થોડીક સસ્તી પડી છે. અને અહીંયા શું છે, તમને એકવાર ટ્રેનથી બહાર નીકળવું પડશે. આ મેગલેવ ટ્રેનથી બહાર નીકળીને ઉપર જઈને પાછો તમારે અંદર આવવું પડશે. આ મેટ્રો ટ્રેન નીકળી અંદરથી, જોઈ લો. હવે આપણે સ્ટેશનની અંદર પ્રવેશ કરી ગયા છે. સ્ટેશનની અંદર આવતા આવતા બી 40ની સ્પીડ છે હજી, જોઈ લો, બરાબર. તો આપણે બહાર નીકળીશું એકવાર પાછા અને પાછા ઉપર જઈ અને રિટર્ન પાછા આવીને બેસીશું, પાછું આપણે રિટર્ન સફર કરીશું. અને પછી હું તમને એક ડેમો પણ બતાવીશું જેમાં આ ટ્રેન કેવી રીતે ચાલે છે, આની નીચેની બાજુ કેવું સિસ્ટમ હોય છે પટરીઓમાં, એ બી તમને હું જોવા માગીશું, એ તમને હું બતાવીશું. અત્યારે આપણે દરવાજો ખોલીને બહાર જઈએ. આ ભાઈ એક એક ભાઈ ઊભા રહે છે દરેક કોચમાં. આપણે બહાર નીકળી ગયા અને ચીનના જે બી સ્ટાફ માણસો હોય ને એ બહુ રેસ્પેક્ટિવ, બહુ શાલીન સભ્ય લોકો હોય છે અને બહુ રેસ્પેક્ટ કરતા હોય છે. એટલે આ વસ્તુ તો કહેવી પડશે આપણને, આ બધી વસ્તુ શીખવા જેવી છે. આપણે પાછા ઉપડી ગયા છે. હવે બીજી બાજુનો તમે નજારો જોઈ શકો છો. અહીંયા આજુબાજુ કંઈક બને છે અત્યારે, મોટી મોટી ક્રેનો લાગેલી છે અને બાજુમાં હાઈવે છે. આ બાજુમાં એક પટરી છે બીજી, તમે જોઈ શકો છો, એકદમ પ્લેન દેખાય છે. સામેથી બીજી મેગલેવ ટ્રેન આવશે, પણ એની સ્પીડ એટલી બધી ફાસ્ટ હોય છે ને કે આપણને એક સેકન્ડ બી ખબર નહીં પડતી ત્યાં સુધી તો નીકળી જાય એમ. ચાલો હવે આપણે પાછા રિટર્ન પણ આવી ગયા છે. હવે અહીંથી બહાર નીકળીશું અને નીચે જે એનો મ્યુઝિયમ જેવું બનેલો છે ત્યાં હું લઈ જાઉં તમને અને ત્યાંથી હું તમને બતાવવા માગીશું, તો તમને થોડો ખ્યાલ આવશે કે આ ટ્રેન કેવી કેવી રીતે બનાવી છે, કેવી ટેકનોલોજી છે અને કેવો કેવો આમનો સિસ્ટમ છે, બરાબર ને? તો આમ તો આ ફૂલી સેફ કહેવાય, પણ એટલી ઝડપથી ચાલે છે એટલે થોડી બીક પણ લાગે છે. આ જોઈ લો, નીચે ઉતર્યા પછી એવી લાગે છે. અમુક લોકો આમાં યાત્રા કરે છે, જે પહેલી વાર બેઠા હોય ને એ લોકો જ આવે, બીજા કોઈ નહીં આવતા, બરાબર. ગુડ બાય મેગલેવ ટ્રેન. હવે આપણે બહાર જઈએ મ્યુઝિયમમાં અને મ્યુઝિયમ તમને બતાવીશું તો તમને થોડો ખ્યાલ આવશે કે મ્યુઝિયમ કેવું છે.
તો અત્યારે આપણે મ્યુઝિયમમાં આવી ગયા છે. મ્યુઝિયમમાં કોઈ ટિકિટ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે. એની અંદર આખો તમને એક મોડેલ જેવું બતાવવામાં આવે છે કે આની અંદર શું શું સિસ્ટમ લાગેલો છે. તો અહીંયા તમે જોઈ શકો, નીચેની બાજુ કંઈક આવો દેખાય છે, જેની નીચે એક પાર્ટ મોટા એંગલ જેવું કંઈક હોય ને એની અંદરની બાજુ બધી ચુંબકો હોય ને એની અંદર આખો કરંટ જાય, એટલે આનો કંઈક જે આગળની બાજુ ધક્કો મારે એટલે ટ્રેન આગળ મૂવ થાય છે. આ જોઈ લો, આખો ડબ્બાના ડબ્બા મૂકેલા છે, આમની અંદર અંદર બધો કરંટ બરંટ કંઈક દોડે છે. એટલે આવો બધી ટેકનોલોજી છે. આ ટ્રેનનો ચેસિસ કહી શકાય, પણ આ બહુ મોંઘો છે, બહુ એક્સપેન્સિવ પ્રોજેક્ટ છે, એટલે આ લોકો આનાથી વધારે બનાવતા નહીં. અત્યારે આ લોકો એક bullet ટ્રેનનો નવો પ્રોજેક્ટ એમને ચાલે છે, જેની સ્પીડ કરીબન 500-600ની સ્પીડ હશે. એ તમને ચાઇનામાં જોવા મળી જશે બહુ ઝડપથી. અત્યારે આપણે bullet ટ્રેન તો બનાવીએ છીએ, પણ આ લોકો તો એનાથી બી આગળ જતા રહેશે. ઠીક છે, તો હવે આપણે ધીરે ધીરે બહાર નીકળીએ અને આના પ્રોજેક્ટને જોતા જોતા. આ મ્યુઝિયમમાં કોઈ ટિકિટ નથી આવવાની, બધો ફ્રી ઓફ કોસ્ટ છે. તો તમને થોડોક આઈડિયા આવે કે ભાઈ આ શું છે, કેવી રીતે ચાલે છે એવી રીતે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ.